સાહેબ, પૂર્વ શહેર પ્રમુખ શ્રી અરવિંદભાઈ.
માનનીય શ્રીમતી પૂનમબેન માડમ.
આપ સૌ જાણો છો એ પ્રમાણે સત્તર સપ્ટેમ્બર આપણા ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય અને એને ભારતીય જનતા પાર્ટી એક સેવા પખવાડિયા તરીકે એની ઉજવણી કરતી હોય, ત્યારે આજે ત્રેવીસ સપ્ટેમ્બરે પાર્ટીના આ જ સેવા પખવાડિયા અંતર્ગત એક મેડિકલ કેમ્પનું આયોજન દર વર્ષે લગભગ કાર્યક્રમમાં એ લિસ્ટમાં પણ એક આરોગ્ય કેમ્પ કરવું હોય છે. અને જોગાનું જોગ આજે ત્રેવીસ સપ્ટેમ્બરના મારો પણ જન્મદિવસ હોય તો તે દિવસે દર વર્ષે હું અને મારા દ્વારા, પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા, સ્થાનિક નાગરિકો, આગેવાનો દ્વારા અને બધા જ ડૉક્ટર્સ એટલે કે સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ અને વોલન્ટિયર્સની ટીમના સહયોગથી એક મેગા આખો આરોગ્ય કેમ્પ એટલે કે હેલ્થ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ હેલ્થ કેમ્પ આપ સૌ જાણો છો એ મુજબ દર વર્ષે આમાં પેશન્ટ્સની સંખ્યા હેલ્થ કેમ્પમાં વધતી જાય છે. દર વર્ષે આપણે નિઃશુલ્ક દવાઓ જેટલી ડૉક્ટર્સ પ્રેસ્ક્રાઇબ કરે એ તમામ દવાઓ બધા પેશન્ટ્સને નિઃશુલ્ક આપીએ છીએ. એ ત્રણ મહિનાનો કોર્સ હોય તો ત્રણ મહિનાનો કોર્સ પણ એને આપણે નિઃશુલ્ક આ બધી જ દવાઓ આપીએ છીએ. જેટલા પેશન્ટ્સ આવે છે એમને કોઈને બહારથી દવા લેવાની રહેતી નથી. સાથે સાથે બધા સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ, લગભગ નવ ફેકલ્ટીઝ અલગ અલગમાં સુપર સ્પેશિયલ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર્સ આ કેમ્પમાં સેવા આપે છે દર વર્ષે. આ વખતે પણ એ જ પ્રમાણે લગભગ આઠ હજાર પેશન્ટ્સ અપ્રોક્સ, એક આંકડો હજી કમ્પ્લીટ બધું નથી થયું એટલે મારી પાસે નથી, આઠ હજાર પેશન્ટ્સે આ કેમ્પનો લાભ લીધો. સાથે એક મહારક્તદાન શિબિરનું પણ આયોજન કરવામાં આવ્યું. અમારો આ વખતે પ્લાન પહેલાં રક્તદાન શિબિરનો નહોતો, પણ આપ સૌ જાણો છો એ મુજબ આપણી જીજી હોસ્પિટલની બ્લડ બેંકમાં અને ખંભાળિયા ખાતે એટલે દ્વારકા જિલ્લામાં પણ સરકારી હોસ્પિટલમાં બ્લડની અછત હતી અને જે રેગ્યુલર થાલસેમિયાના અને બધા પેશન્ટ્સ હોય એ લોકોને જે રેગ્યુલર બ્લડ જોતું હોય એ પણ ખૂબ લાંબી વેટલિસ્ટ હતું. એટલે અમે વિચાર્યું કે એક બ્લડ કેમ્પ પણ કરીએ. એમાં પણ હજી બ્લડ કેમ્પ ચાલુ છે, તો અગિયારસોની ઉપર અત્યારે બોટલ્સ થઈ ગઈ છે. સવારે સાડા આઠ વાગ્યાથી આમનામ સતત બ્લડ કેમ્પ ચાલે છે, આખો સર્વરોગ નિદાન કેમ્પ ચાલે છે, પણ લોકો સતત આવતા જ જાય છે. એટલે હજી પૂરો આંકડો નહીં પણ ખૂબ મોટી સંખ્યામાં બંને રક્તદાતાઓએ રક્તદાન પણ કર્યું. હું એમનો આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન પાઠવું છું અને ખૂબ નાગરિકોએ મોટી સંખ્યામાં આ આખા કેમ્પનો જે લાભ લીધો એ બદલે સર્વે કાર્યકર્તાઓને, વોલન્ટિયર્સને, સર્વે નાગરિકોને પણ અભિનંદન પાઠવું છું. સાથે સાથે બધા જ ડૉક્ટર્સ જેમને આ કેમ્પમાં સેવા આપી એમનો આ તકે વિશેષ આભાર વ્યક્ત કરી અને જે વોલન્ટિયર્સ મોટી સંખ્યામાં તમે અહીંયા વોલન્ટિયર્સ જોયા એ તમામ કાર્યકર્તાઓ, વોલન્ટિયર્સનો પણ આ તકે હું આભાર માનું છું.
આપ સૌના અભિનંદન આપણે બેનશ્રીને સમર્પિત કરી રહ્યા છીએ. એક વિનંતી ફરીથી.
જનહિત માટે આ સર્વરોગ નિદાન કેમ્પ અને રક્તદાન કેમ્પ આદિ.
રોડ ના જવાબ, રોડ ના હોય તો જ.